જુનાગઢ જિલ્લાના Visavadar બેઠક પર આગામી દિવસોમાં પેટા ચૂંટણી યોજાવાની છે. અત્યારે ચૂંટણી કમિશન દ્વારા કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં નથી આવી, પરંતુ રાજકીય પાર્ટીઓ દ્વારા તડામાર તૈયારીઓની શરૂઆત કરી દેવામાં આવી છે ને Visavadar બેઠક ઉપર, કડી બેઠક ઉપર ચતુષ્કોણીય જંગ જામી શકે છે. કેમ કે આ વખતે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાની પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી પણ મેદાને છે. એના કારણે આમ આદમી પાર્ટીના Visavadar ના ઉમેદવાર Gopal Italia માટે આ મોટો પડકાર હોઈ શકે છે. શું છે સમગ્ર ઘટના, વિગતે વાત કરવી છે શંકરસિંહ વાઘેલાએ શું કહ્યું છે તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આગામી દિવસોમાં જે ગુજરાતમાં બે બેઠકો ઉપર પેટા ચૂંટણી યોજાવાની છે, તેમાં કડી બેઠક અને Visavadar બેઠક, આ બેઠકો ખૂબ જ રસપ્રદ અને રોમાંચક બનવા જઈ રહી છે, કેમ કે ચતુષ્કોણીય જંગ ત્યાં ખેલાવાનો છે. આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ગઠબંધન ના હોવાથી આ પાર્ટીઓ અલગ અલગ ચૂંટણી લડવાની છે. Visavadar બેઠકે આમ આદમી પાર્ટીની બેઠક હતી, પરંતુ હવે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાના પણ Visavadar બેઠક અંકે કરવા માટેના આટાફેરા વધ્યા છે, પ્રવાસો વધ્યા છે અને તેઓ ગઈકાલેથી જ Visavadar બેઠક ઉપર કાર્યકર્તાઓ સાથે સંવાદ કરી રહ્યા છે અને આ બેઠક ઉપર તે કઈ રીતે રણનીતિ ઘડશે તે સૌથી મોટો સવાલ છે. આમ આદમી પાર્ટીના નેતા Visavadar ના ઉમેદવાર Gopal Italia પણ ઠેર ઠેર પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. ત્યારે ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા દ્વારા ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ ઉપર પોતાના નિવેદન દરમિયાન પ્રહાર કરવામાં આવ્યા છે. તેમણે Visavadar ની જનતાને શું વાત કહી છે તે સાંભળી.
હું ખાસ ગાંધીનગરથી Visavadar ના મતદાર ભાઈઓ બહેનોને મળવા આવ્યો છું. આવતાની સાથે પરબધામમાં દર્શન કરીને ત્યાંના પૂજનીય મહંતશ્રીની મુલાકાત લઈને, આશીર્વાદ લઈને અહીં જુનાગઢ આવ્યો છું. Visavadar નો યુનિક કેસ છે. Visavadar એ ગુજરાતની પબ્લિકે બધાએ સમજવા જેવું છે. જે ભારતીય જનતા પાર્ટી એકસો સાઠ કરતાં વધારે ધારાસભ્યો, એક સીટ વધારે હોય તો એ શું, ન હોય તો એ શું, બીજેપી હારે તો એ શું, જીતે તો એ શું, કોંગ્રેસ બી હારે તો એ શું, જીતે તો એ શું, ક્યાંય કોઈ ફરક પડે એમ નથી. હકીકત છે, Visavadar ના લમણે જે લખાયું છે કે ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસના ધારાસભ્યને તોડીને ભાજપના ઉમેદવાર બનાવ્યા, આપવાળા જીત્યા તો એને તોડીને કમિટમેન્ટ જે આપ્યું હોય એ પણ પરિણામે આ બાય ઇલેક્શન આવ્યું છે. એનો અર્થ કે ભારતીય જનતા પાર્ટી એ પોતે પોતાના આધાર ઉપર, પોતાના મૂલ્યો ઉપર, પોતાના મેનિફેસ્ટો ઉપર છે નહીં. પારકાના લોકોને તોડીને પોતાની તાકાત વધારવાની કોશિશ કરે છે, જે નિષ્ફળ ગઈ.
કોંગ્રેસનો ધારાસભ્ય ભાજપનો બન્યો એ પણ રહી ગયો, આપવાળો હતો એ પણ રહી ગયો. એનો અર્થ કે ત્રણેય પાર્ટીઓમાં અંદર અંદરની ગરબડને અંદર અંદરના ભાવ જેના જે રીતે આવે એ રીતે અત્યારે બજારમાં બધું ચાલી રહ્યું છે. તો શું પબ્લિકને છેતરવા માટે, આ ધારાસભ્ય બનીને પોતાની જાત વેચવા માટે આ પાર્ટીઓ ઇલેક્શન લડી રહી છે? તમે પ્રમાણિક હો તો ક્લિયર થાઓ ને તો આપને ટિકિટ હું કામ આપી દેજો એ ભાજપનો ઉમેદવાર યા ભાજપને વટલાવવાનો હોય તો. એવા ઠેકાણે shankarsinh vaghela ઘણા વખતથી પોતાનો પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી નામનો પક્ષ જે લગભગ બે હજાર વીસમાં શરૂ કરેલો, આજકાલ કરતા કરતા જ્યારે મને એવું લાગ્યું કે વાળ ચીબડા કરે છે, રક્ષકો જ ભક્ષક બને છે, પાર્ટીઓ જ અંદર અંદરના ખેલ કરે છે અને એકબીજાને હરાવવાની કોશિશ કરે છે, એવા ઠેકાણે જે પ્રજાની વાત કરતું હોય, લોકોની વાત કરતું હોય, પ્રજા માટે જે લડ્યા હોય, પ્રજા માટે જેને લાગણી હોય અને પ્રજાના આગ્રહથી જેને પાર્ટી બનાવી હોય, અને માટે હું કહું છું કે તમને ભાજપનો અનુભવ છે, તમને કોંગ્રેસનો અનુભવ છે, તમને આપણો અનુભવ, તમને બાપુનો પણ અનુભવ છે. મારા માટે કોઈ પણ આગ્રહ કરવી હોય તમે કરો. આ પક્ષમાં કે પેલા પક્ષમાં મેં મારી જાત વેચી નથી, પ્રજા માટે બધું કર્યું છે. ભારતીય જનતા પાર્ટી જે મારી હતી, સારી પાર્ટી, આદર્શ પાર્ટી, એના બદલે ગુંડાઓની પાર્ટી બની ગઈ, બદમાશોની પાર્ટી બની ગઈ. બળાત્કારીઓને ભાજપવાળા ખેસ પહેરાવે, ટોપી પહેરાવે અને સન્માન કરે, જેને પથરા મારવાના હોય એના બદલે ફુલાર કરે. કોંગ્રેસવાળા ડઝનબંધ જીત્યા પછી ડઝનબંધ ભાજપમાં જાય અને એમાં પણ મેચ ફિક્સિંગ. આપવાળા તો સવાલ આવતો જ નથી, આમ હોય કે તેમ હોય બહુ ફરક પડતો નથી. એવા ઠેકાણે પ્રજા માટે એક નવો વિકલ્પ, જેમાં ગઈકાલે બાપુએ ખેડૂતો હોય તો એના ભાવ, વોટર વર્ક્સના કનેક્શન હોય તો માફીનો સવાલ હોય, વીજળીના ભાવ ઘટાડવાનો હોય, બેકારોને રોટલા આપવાનો હોય, મોંઘવારી ઘટાડવાનો હોય, બહેનોને અનામત જે કોઓપરેટિવમાં એનો સવાલ હોય, મહિલા તલાટી હોય, તાલુકા ટીડીઓ મહિલા હોય, જ્યાં મહિલા હોય ત્યાં, આવા અનેક નાના મોટા કલ્પના બહારના કામો. એના આધારે જો મારા માટે કંઈ કહેવું હોય તો મને મત નહીં આપતા. પણ આ ત્રણ પ્રૂવડ નકામા પક્ષો છે જેને તમારા મતની પડી જ નથી ને મત મળ્યા પછી એની પ્રમાણિકતા નથી. એવા ઠેકાણે બાપુની બાર મહિનાની સરકાર માટે, જેના માટે ગુજરાતનો સુવર્ણકાર કહી શકાય, પ્રજા પોતે વટથી કહેતી કે અમારી સરકાર છે, વિધાઉટ એપોઇન્ટમેન્ટ માટે મળી શકાય. આરટીઓ આરટીઆઈ આપણે અમલ કરેલું, ટ્રાન્સપરન્સી અમલ કરી, ડબલ રોડ આપણે ગુજરાતમાં શરૂ કર્યા, કેબિનેટ બધે લઈ ગયા અને રાજકોટમાં લાવ્યો ત્યારે મગફળીની નિકાસબંધી સો એ સો ટકા ઉઠાવી લીધી. અનેક નાના મોટા પ્રશ્નો. એવા ઠેકાણે જો આ ત્રણથી બચવું હોય અને નવી ઇનિંગ શરૂ કરવી હોય તો બાપુ જૂના છે, નવા નથી.
અને એટલા માટે તમારે નક્કી કરવાનું છે કે તમારે કઈ બાજુ રહેવું. જો ભારતીય જનતા પાર્ટી સામે વાંધો હોય તો ગુજરાતની સાત કરોડની પ્રજા બંને વિધાનસભા કડી અને વિસાવદરના બાય ઇલેક્શનના મતદારો ઉપર આશાની મીટ માંડીને બેઠા છે. અમે દુઃખી છે, અમે મરી ગયા, ભય નીચે ડર ડરાવે છે, ભારતીય જનતા પાર્ટી ધમકાવે, એ બધામાંથી તમે બે વિભાગના મતદારો અમારી લાગણી વ્યક્ત કરીને મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીને હરાવો. અને ભારતીય જનતા પાર્ટી હારે તો પછી માની લો કોંગ્રેસ જીતે કે આપ જીતે, કોઈ ફરી પાછું એ ભાજપ જ જીતે છે. અને એટલા માટે આ લોજિકથી હું કહું છું કે બાપુનો જો તમે કોઈ પણ જાતનો વાંધો ન હોય, વિશ્વાસ કરશો તો વિશ્વાસઘાત નહીં થાય. જાહેર જીવનમાં જૂઠું બોલ્યા નથી, લોકોને મત લેવા માટે લોકોને છેતર્યા નથી. અને એટલા માટે બીજેપીના મની પાવર, મસલ પાવર, અધિકારીઓનો દુરુપયોગ બધું જ હોય. કોંગ્રેસ પાસે બી પૈસા ઘણા હશે, આપના બી પૈસા ઘણા વાપરે છે એ લોકો. બાપુ જેવા છે એવા, કોઈ પૈસાના આધારે મની પાવર, મસલ પાવર નહીં, મોરલ પાવર. હું કોઈનું ટેમ્પરેચર આવ્યું હોય ને એના એના કપાળ ઉપર હાથ મૂકું ને ડિગ્રી ઓછું થાય, આવી માનવતાના આધારે પાર્ટી લઈને આવ્યો છું. હ્યુમન ટચ, માનવીને હું પૂછવા તું કેમ છે, દુઃખી છે તો કેમ છે, લાય હું રસ્તો તને કાઢી આપું, હું તને મદદ કરું. અને ભૂતકાળમાં આવા અનેક સેંકડો દાખલાઓ દુઃખી લોકોને મળવા આવ્યા હોય સુખી થઈને જાય, રડતા આવ્યા હોય હસતા થઈને ગયા હોય, આવું બનેલું છે. ને એના આધારે Visavadar અને કડીના મતદાર ભાઈ બહેનોને વિનંતી કરવાનો છે કે તમને વાંધો ના હોય તો નથી આનાથી બીજેપીને ફરક પડવાનો નથી, કોંગ્રેસ કે આપને, બાપુને તમારે ફરક પડવાનો છે. તમારે એક બાપુની સીટ જીતે પ્રજાસત્તાક ડેમોક્રેટિક પાર્ટીનો ભાલો, આ ભાલો જીતશે તો ભાલાની અણી ગાંધીનગરમાં બેઠેલી બીજેપી સરકારને વાગશે. તમે ત્યાં સીધા ભાલો લઈને જ જવાના, તમે ભાજપનું કૂતરું બી મારી શકવાના નથી, પણ બટન દબાવીને ભાજપને જો આ માર પાડશો તો આ ભાલાની અણી ત્યાં સીએમની ખુરશી નીચે થશે. અને બીજેપી પછી સારું કરે તો વેલ એન્ડ ગુડ, ન કરે તો સત્યાવીસ ક્યાં દૂર છે.
બાપુ, બીજી વાત એ છે ખાસ.
આપે સાંભળ્યા આ હતા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના નેતા શંકરસિંહ વાઘેલા. તેમનું મોટું નિવેદન સામે આવ્યું છે. તેમણે ફરી એકવાર ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસને આડે હાથ લીધા હતા અને આજે Visavadar બેઠક છે તે બેઠક ઉપર પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી પોતાના ઉમેદવાર ઊભા રાખી શકે છે. હવે જોવાનું રહ્યું કે આ વખતે ખેડૂતોના ઝુકાવો કઈ તરફ છે. આમ આદમી પાર્ટી જે ફરી એકવાર પોતાની સીટ માટે મથી રહી છે, જે સીટ તેમણે ગુમાવી છે તે મેળવવા માટેના પ્રયત્ન કરી રહી છે, ત્યારે આજે નવી પાર્ટીઓનું આગમન થવાથી આમ આદમી પાર્ટીને આનાથી કેટલું ડેમેજ થાય છે અને ભાજપને કેટલો ફાયદો થાય છે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.